જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે આપણે જવાનું છે દુકાને, કારણ કે મારા પપ્પાને આવું છે ખેતરમાં, એડામાં જે ગાળા પડી જાય એ ગાળા સોંપવા માટે. તો હું જઉં છું દુકાને અને મારા પપ્પા આવે છે ખેતરમાં. તો હવે દુકાને જઈ અને વ્લોગ ચાલુ કરીએ, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો વ્લોગમાં. અને આ બાજુ જોવા ચેડે નાટક ચાલુ હી. અરે.
નહીં તેડવાનું તમે, હું તો કીધું.
રવા દે.
ના રહ્યું, ના ગોઠા પટ્ટી ગયું એ હે.
બુની વિડીયો બનાવો વારા
વીડિયો બનાવતો હું કઈ એ હાય ભણીને પાડી હાય હાય એ રે એ આરું દોડી ઈ. અરે અરે આરું દોડી બી ભાઈ. ના ના તાર લડક ના કરે, લડો કી લડો કી લડો કી લડો કી. લે.
આ ઉભા રે.
ઊભું ના રહેવાનું હોય.
એમ તો બુની ચો
પણ ખાલી એકદમ સોરા દો वो तो जी छोटी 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 ए छोटी छोटी छोटी.
રાધે એવું નથી કરે.
બાબા મારો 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 इसको મારો.
અરે ડર દે, ડર દે. જો આ વાઈન મજા આવી, ઓવર એક્ટિંગ ને મજા આવી. તો મિત્રો, આપણે પેલા ઘેરથી આવી ગયા હતા વાયકણ આપણા ઘેર, અને આપણે આયા એની પહેલા વાયકણ કોણ આવ્યું જોઈ લ્યો. કોણ લ્યા તું?
લીલું.
હા?
લીલું.
તું ચો ઈલું હી?
ભૂત.
ઈલું તો પેલા ઘેર રહે.
કેતનથી વાગુ આગળ લઈને.
હા?
કેતનથી લઈને.
અને તો ઘેર કના હંગાત જાય તું?
હા.
હા.
લઈ જાય.
એ તો નહીં જવાના ઘેર.
હા.
એ તો નહીં જવાના.
જવાના.
અલ્યા નહીં જવાના, હાચું બસ.
જવાના.
પૂછી જોજે, પૂછતો કો ભાઈ.
બાબુ કાકા, તમે ઘેર જવાના આવો.
નહીં જવાના તો બોલતા નહીં. હવે હું કરે? હા?
હા.
હવે હું કરે?
આટલામાં ઉડીને જતો રહ્યો.
આ જા, ઉડજે ઉડજે ઉડજે, હું જોઉં. એ ઉડજે, હું જોઉં.
જાય એટલે ઉડ્યું.
હા?
ઘેર જાય એટલે ઉડ્યું.
પણ ઘેર જેવી રીત જાય?
હા.
ઘેર જેવી રીત જાય?
ઉડીને.
પણ ઉડજે તો લે ઉડો.
હા, મોદી આજે લેવા છું.
હા, મોદી આવશે લેવા?
હા.
હું વાત કરે ના હોય.
બાબુ કાકા.
એ તો નહીં બોલતા, હવે નહીં આવી રહ્યા. હા, હવે હું કરશો કોડો?
હા.
હવે શું કરશે કોહડો?
મોદી હાથે લેવા.
હા?
મોદી આવે.
મોદી આવશે લેવા? હું વાત કરે?
મોદી જમતો હતો.
હા.
મોદી બલૂન લઈને આવ્યો તો રહ્યો હોય.
હા.
પછી બલૂન નાખીને જતો રહ્યો ઘેર.
એટલે એવું ના કહેવાય ગોડા.
મોદી કહેવાય.
મોદી ના કહેવાય.
હા.
મોદી સાહેબ કે.
મોદી સાહેબ.
હા, અને હું કહું, એક ગીત ગઈ લેટ દાણી.
હા. બોયલો નતો સમાચાર લાકડી દોતની નામે નવાય તો ભાઈ અમારી.
ના હોય. અને હવે ટેન્શન ના લે, તારે વાઘોબા પેલા ઘરે મળવા નહીં આવે ને તો હું આવ્યો. શું કીધું?
હું તો ઉડીને જતો રહ્યો.
હા, તો તારા મેળવા ના આવું. આમ તો બાઇક લઈને મેળવા આવતો, પણ હવે ના આવું. જાદુ.
હા.
જાદુ સાજી. તો મિત્રો, હવે હું અને જીગો બે જણા હેડ્યા છીએ સિદ્ધપુર ચોકડીએ, કારણ કે ચોકડી પર જઈ અને અમુકને ઉપવાસ છે એટલે કેળાની વેફર લાવવાની છે. તો હવે કેળાની વેફર લઈને પછી આપણે આવીએ ઘેર. ચમ જીગા? તો હવે બે જણા જઈએ છીએ અને ઘરે આવીને પછી કોમ્પ્લેક્સે જવાનો વિચાર હે, તો કોમ્પ્લેક્સે જઈને આપણે બ્લોગ કન્ટિન્યુ કરીશું, કારણ કે નિલેશને બધા બેઠા છે, તો આપણે જઈએ, ઘણી વાર મોજ કરીએ. તો જોડાઈ રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. આતા હતા પેલા કણ અને દિલો જો પહેલા જ નહાયા, જો દિલો નહાયા. એ સાધન આવે લે ચીડે. આહો લખા, જો લખો હેડે આઈસર લઈને.
તાર આપું નહીં.
તારે તો થાર ચલાવવાની થાર.
હા.
ઓ હજુ ભરવાનું બાકી છે ને?
ઓવો.
ના, પણ હાલ તો ના મેળ આવે.
બોલ.
આમ તો આવું, પણ હાલ ના મેળ આવે.
ના, 2 કલાક થઈ જાય.
હા.
2 કલાક થઈ જાય છે.
ના, પણ આજ ના મેળ આવે.
નોકરી જવાનું હતા.
એ તો પછી એવું વાત કહું.
હા.
તો મિત્રો, આપણે થોડી વાર રહીને કોમ્પ્લેક્સ કેમેરો ચાલુ કરીએ. હું થોડીક વાત કરી લઉં પર્સનલ. તો મિત્રો, આપણે આવી જઈએ છીએ કોમ્પ્લેક્સે અને માહીની એવી શોપ ચાલુ જ છે આ બાજુ. તો જોઈ લો, લલિતભાઈ બેઠા છે. તમે જુદી બેઠા હોય
ઘેર જઈને પાછા આવ્યા.
ચમ આખો દાડે વેકન રહો તોય ધરાતા નહીં?
ના.
હે, ના હોય, શું વાત કરો? સારું હડો, બેહો તા. આ બાજુ કરણસિંહ બોલો કરણ.
ચપ્પલ બહાર કાઢી નાખ.
હા.
ચપ્પલ બહાર કાઢી નાખ તું પેલા. રિસ્પેક્ટ થી અંદર આય.
આ સાઈડ જાઓ, આ સાઈડ જાઓ, આ સાઈડ જાઓ, નીચે નીચે.
શું કેવું લે?
એ ચમ આવું?
वो तुमको बच्चों को पता नहीं चलेगा, तुम बच्चे हो, पता है ना।
આ હું કારણ હોય છે?
I don't know. મજા.
હા.
બોલ.
ચપ્પલ બહાર કાઢીને કેટલી વાર કહેવાનું તને?
તું રિસ્પેક્ટ થી વાત કહે.
દીવાનો ફેસ લઈ લઈને એનો વિડીયો વાયરલ કરવા માંગે છે.
હા, એટલે તું આવું નહીં એમ ને? આ ચેનલ તારી નહીં?
મારા શું લેવા દેવા તારા વિડીયો?
હા, એટલે ચેનલ તારી નહીં હારી?
મારે તો પૈસાથી મતલબ.
હા?
મારે તો પૈસાથી મતલબ.
હવે મિત્રો, તમે જ કહો, એના ખાલી પૈસાથી જ મતલબ છે.
બહુ જ નતા.
બોલો.
અત્યારે જમાનો કળિયુગ છે, કળિયુગ. તું કોણી ભાઈ? તું કોણી ભાઈ?
જો આપણો માહીભાઈ વાયરમેન થઈ ગયા આજ. આ એ જોઈ લ્યો.
બંધ કરીને ચાલુ કર. તું ખાલી પોઈન્ટ પોઈન્ટ બંધ કરીને ચાલુ કર.
અને પેલી બાજુ નિલેશભાઈ બધા આવી ગયા, તો હું નિલેશભાઈ જોડે જતા હોઉં ઘડીક વાર.
પોઈન્ટ પોઈન્ટ બંધ કરીને ચાલુ કર.
એ આ બંધ, આ ચાલુ.
હા, ચાલુ કર.
તો આપણે જઈએ હવે નિલેશભાઈ જોડે. એ નિલેશ, હા, તો ચોઈ નહીં જોઈએ. આ જોઈ રહ્યો છે, બધી એક્ટિવા આવી ગઈ નવી સ્પેશિયલ. અને આ બાજુ રોમજી. લે, તનાનો ત્રાસ હે ભાઈ. હા, તનાનો ત્રાસ વડાય. ઓહો, નિલેશભાઈ કોક લઈને આયા હે નાસ્તો.
મને તો કોઈ ત્રાસ નહીં ભાઈ, પેલા ખાવાનું લઈને આવ્યો, હું ખાઈને આવ્યો.
એ હે, એકલા એકલા થોડો ખાઓ,
હું ખાઈને આવ્યો, ગરીબ માણસ ખાઈને આવ્યો, પેલા ખાવાનું લઈને આવ્યો.
એકલા એકલા થોડો ખાઓ.
તો હેડ ખાવા.
આ તે ખાવાનું છે નડો.
હું તો ખાઈને આવ્યો પેલા.
એટલે મારે ખાવાનું. હટજે ભાઈ, હટજે અંદર. ત્રણ નહીં ચાર, લલિતભાઈ નહીં ભાઈ. તો હવે જોઈ લઈએ કે નિલેશ શું લઈને આવ્યો હોય. પણ ખાવામાં નોમ હોય ભાઈ, નોમ હોય કોઈ એનું.
બે રોટલી બે શાક.
કટ બગાડ્યો ને, કટ બગાડ્યો.
બોલવાનું ખરે, બોલવાનું બધા. તમે જોઈ લ્યો, આર્યો હું આને કટ લેવા ગયો, પણ આર્યો એક્ટિવા લઈને નાહી ગયો. મારા બાઈક ને તાકડે ચેનું થઈ ગઈ, એટલે આર્યો મારો કટ લઈને આવતો રહ્યો.
એટલે હું કટ લઈને આવતો રહ્યો ને.
હું એનો કટ લેવા ગયો હતો, એની જગ્યાએ ઓને મારો કટ લઈ લીધો.
મેળ જેવો આવી ગયો.
હા,
હું ઉતાળો તો રોંધી ગયો ભાઈ, દૂધ લેવા મેળવાનો એને.
એટલે ચોકડે જતો એક્ટિવા લઈને તું.
કશું નહીં, માહીને હાલવાની હતી. માહી મને દુકાન બંધ કરીને જતો રહ્યો.
હવે આપણે એક જગ્યા વધી જઈ.
ત્યાંથી બહાર કાઢે તો પછી હોય આવીએ.
હા,
ત્યાંથી ત્યાં શોરૂમ આવે, ત્યાંથી હું બહાર કાઢું પછી હોય આવે.
બરોબર.
ત્રાસ છે તમારો.
હાલ એ વાત ચાલુ નહીં, હાલ બીજી વાત છે.
શું કેવું કાકા, સાચી વાત કે?
વાપર્યું આપણે હું યાદ લવરાઈ દઉં.
હું ભૂલી ગયો યાર, આ વાના આવો વાતો. હા
આપણે જો હું પહેલેથી કહી દઉં,
હા છે.
એ ભાઈ, વસ્તુ આલે, મોડું થાય. કોમ કરો ને કોમ દુકાનમાં ધંધો કરો,
તમે લે ધંધો કરો, વિડીયો ઉતારો.
એટલે મારે ઇન્ટરવ્યુ લેવા
વિડીયો ઉતારો. બહાર કાઢ દો ભાઈ.
આ કસ્ટમર
એ
ઇન્ટરવ્યુ નહીં આવવાનું.
આટલું.
રોમજી, બહાર કાઢ.
એટલે કરણ આમાં આપણા બ્લોગર સમાજની વાત છે.
કાલથી બોર્ડ મારી દેવું, બ્લોગરો નો એન્ટ્રી.
હું કસ્ટમર નહીં?
હા,
બ્લોગરો નો એન્ટ્રી કરી દેવી કાલથી.
હે રોમજી, ઓ રોમજી,
ચમ
ચમ તમારો ત્રાસ થઈ ગયો.
કસ્ટમર નહીં ઉભો.
એવું? હા, બીજો જવા દે. મિત્રો, માહી જમવા બેસી ગયો હોય, જોઈ લ્યો.
એ ભાઈ, જમવામાં હું હતું? જમવાનું હું રોજ નહીં બતાવતો મારા ઘરનું.
હા, અરે જમવાનું રોજ બતાવે યાર.
તો એવડો
શું મસ્ત નહીં
ચમ
એવું હતું નહીં સારું ભાઈ,
તું ખાવાનું
શું આ મસ્ત જમવાનું તો હોય,
ખાવાનું નહીં.
આવું તો કઈ જમતું નહીં.
એ સેવ ટોમેટાનું શાક હોય, રોટલી હોય, મરચાં ડુંગળી પડી હોય.
આ મહિલા આ તો કેવું કરે ખબર હે?
હા, ઓ મારો તારા ભાગમાં એમ નહીં ખાઈ જાય.
મને વિડીયો જોનારા ના ખાઈ જતા હોય મય.
બોલો.
સેવ ટમાટાનું શાક, ડુંગળી, રોટલી, દિલો ગોડો, બસ.
હા હા, મરચા દિલો કોણ?
તો આપણે આવી ગયા કટ લેવા. નીલે
આ જ આ ખાવા બેઠો, આ ખાવા બેઠો, આ ખાવા બેઠો, આ ખાવા બેઠો.
નીલ્યો આવી ગયો અમારો ભાઈ ખાવા બેઠો હે ના, બહુ મહેનત કરે ખરેખર જોયા જેવો આવી
અમારે કોઈ કરવાની જરૂર નહીં.
ખરેખર
મહેનત તો કોઈ કરે નહીં.
ખરેખર અનિલા, ખરેખર ખરેખર.
ખરેખર ખરેખર
આવી ગયા, લાગુ થઈ ગયા મારે.
સેવ ટમેટા શાક, સેવ મસાલા.
સેવ ટમેટાનું શાક ખાય છે, ડુંગળી લાવ્યો છે.
માહી માહી
ભાઈ, કઈ હોટલમાં લાવ્યો તું?
ના ના, આ શું કરતો? આ બ્લોગમાં બોલતો ના આખો દાડે.
already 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 already
બરાબર બરાબર. ઓલરેડી માઈ ખાય છે.
already.
Already.
જો એક વસ્તુ કહી દઉં, ઓલા તો જો વાનું પેલા તો વાજાસી આટલા બરોબર, અને દિલો ખરેખર આરે બોલે ઓલરેડી અને હું બોલું બરોબર.
બરાબર.
હું મારા બ્લોગમાં શું બોલું?
ચાલો ચાલો
તને ખબર
તો દાડો મેલા એમ નહીં ને મને બ્લોગ
મારી વ્લોગ ચેનલ જ નહીં.
કોણ?
બનાવવા દે એમ નહીં, કેમ કે અવાજ એટલો થતો એટલે હું જેટલો થતો રહ્યો ને મારા લીલ્યો ને આ દિલ્યો બે ભેગા થયા.
લીલો લીલો
એ એવું નહીં, એ ભાઈ બરાબર હું કહી દઉં તો મિત્રો, આયરો દિલ્યો અને આયરો એનો ભાઈબંધ નિલ્યો અને આ બાજુ સરવણ.
ના, લીલ્યો નહીં દેખાતો નહીં, લીલ તો સડી નહીં ચોય, પેલું લોહી પોકતું નહીં,
હા
નિલેશ નિલેશ
પાકે લોહી પોકતું નહીં મારા શરીરમાં.
એવું
આટલી ઉંમરથી તો લોહી ગયું ચો બધું, આ ખોઈ જાય ચો. આ તમારે જેવા ખાઈ જાય બધું લોહી.
હજુ તો સડતું છે, સડતું લોહી છે.
લોહી પીએ, આ લોહી પીએ.
સડતું લોહી જાય પાકે.
એ ભાઈ ભાઈ જણ લે, માર માથે પડશો તમે બધા ભેગા થઈ.
તો મિત્રો આપણે હવે નિલેશના અંગા હેડ્યા છીએ કરણના પંપે ગેસ પુરાવા માટે. અને એકણા જ ઓપરેટરમાં
પેલા ભાઈનો છોકરો હતો
ઘણા દાડે આજ આપણે જેઠાલાલ ઈકણ છે. આ જેઠાલાલ છો
વિષ્ણુ કાકો
જેઠાલાલ વિષ્ણુજી, તો મજા આવી ગઈ.
વિષ્ણુજી. ઓય
લો, વિષ્ણુજી મળીને આવશો ને?
એ વિષ્ણુજી ઊંઝા તો ઉઠાડો.
હા એટલે જ ને એ ઉઈ.
હા, મજા આવશે. શ્રવણ તારો,
બતાવી નવા લેવાના આવે છે.
તો પેલી બાજુ સરવણ બેહી રહ્યો, જોઈ લો તમે.
શ્રવણ તું લઈ લે કટ.
જો સરવણ, સરવણ ને મેચ જોવાની ચાલુ હોય. દિલા બોલજી કોક કોક બોલકી યાર.
હું બોલું કે બોલું બોલું
ઇલુન જેમ, ઇલુન જેમ બોલ, ઇલુન જેમ.
બોલો કોઈ બોલવાના પૈસા નથી.
ભાઈ, આ મારા જેમ પેલો ઇન્ટરવ્યુ લેવા આવતો ને એવી રીતે મારા ભાઈ હમણાં હાલ ઇન્ટરવ્યુ લેવા બેઠો હતો પાર્લર યાર. હવે મારે 1 લાખ સબસ્ક્રાઈબર થવા દે પછી ઇન્ટરવ્યુ આલ્યો કે મારી પ્રગતિ.
એ ઓય 4 વર્ષથી મથાશો તો આજે 1 લાખ થતે વાર થાય મારે.
હું સપનું તો જોવા દે યાર, સપનું ના જોવું.
ના થાય, હા તો ખરા જ.
હા તો ભાઈ તને તો
અને એ ભેલાનમાં કેવી કમેન્ટ હતી ખબર કે આ જન્મમાં તો તમારે 1 લાખ નહીં તો
પહેલા
એ ના મેં રિપ્લાય કર્યો કે હવે 1 લાખ કરી બતાવશે.
હા વાત સાચી, બરોબર.
રિપ્લાય આલ્યો તમે
એવું ના હોય, થઈ જાય શોર્ટમાં, થઈ જાય શોર્ટમાં થઈ જાય.
હા હા તો
શોર્ટ વિડીયોમાં
હું કાલ ચેનલ ચાલુ કરું.
એવું બરોબર કરાય ને તેમ ના કરાય.
કરે કે ના કરે પૂછે તારા સબસ્ક્રાઈબર, તારા સબસ્ક્રાઈબર શું કહેવા માંગે?
તો મિત્રો તમે કોમેન્ટ કરજો કે નિલેશ નવી ચેનલ ચાલુ કરે કે ના કરે,
હા, મારે હવે કટે પડે મસ્ત મસ્ત લીધેલા, ખાલી વ્લોગ બનાવીને અપલોડ કરવાના હે.
બરોબર. તો આપણે રૂની પહોંચી જઈએ અને હવે ટૂંક જ સમયમાં આપણે
ઓ હવે મને તકલીફ છે.
વિષ્ણુજી મળતો
વિષ્ણુજીને ભેગા થઈ જાવ અને ગેસ પુરાઈ દેવું.
હું ચલાવું, હું ચલાવું
હાલે.
કોણ નહીં ચલાવી ભાઈ તારે.
ગાડી. દાડો ખરાબ હોય ને. કેટલી જિંદગીઓ છે.
તો ભાઈ આપણે ખાલી ઇન્સ્ટામાં જેટલા રીલ પડ્યા ને એટલે બધા.
એ રમાપીના દર્શન કરે, રમાપીના.
તો મિત્રો આ રોમાપીનું દર્શન પીસ તો એના દેખાણું મળતા વાત વળતે વાત.
પબ્લિક કેટલી બધી હતી અત્યારે. તો એટલે દર્શન કરીને ગયો અને મેં વિડીયો બતાવ્યું. સવારે 8 વાગે મારો વિડીયો પડશે, એટલા ઘડી વિડીયો પડ્યો નહીં હોય.
એટલે મારો વિડીયો તો 12 વાગે પડશે ભાઈ.
12 વાગે નાખવાનો હળવો ટાઈમ આખો યાર.
ના દીલા, એટલે હું ખબર આપણે સવારે હાથથી મોડી અને 8:30 સુધી આપણા વિડીયો બહુ પડે.
અને આપણે તો જો ફિક્સ ટાઈમ નહીં, જ્યારે એડિટિંગ પૂરું
હા,
આપણે 4 વાગે ટાઈમ
થાય ને એવું ટાઈમ લાગે કે હવે મૂકવાનો તાણ.
હોદનો બરોબર બેસ્ટ. તો આપણે હવે એકણ જઈને પછી વ્લોગ ચાલુ કરીએ, તો જોડાઈ રહેજો વ્લોગમાં.
તો અમારે તો વ્લોગ બનાવવાનો જ નહીં, તમને વાત ચેવી કરી.
હા,
દિલો એમણે બેઠો હો, હું બેઠો હું.
ના તો બનાવો, હું તો બનાવ્યો હતો, બનાવો બનાવો.
દિલાનો કોઈ ટેન્શન નહીં, તું વિરોધ ના કે.
વિરોધ તો થાય આપણે કોઈ વાંધો નહીં.
સરવણ કોઈ બોલતો નહીં, કેવું સરવણ? તાણી
આજ કેમ પહેલા આજ મેં વ્લોગ જ નહીં બનાવ્યો.
તાણી અરે આ ઘરનો ઘરનો પેલો થાય છે,
તારા તારા પગ કાપું,
આ ઘરનો ઘરનો પગ કાપે. અને હવે જો ખાલી કેવું ડ્રાઇવિંગ કરાય. એ એ મિત્રો, આપણે ફાઇનલી કમલીવાડા પંપે પહોંચી ગયા છીએ. અને આ બાજુ સરવણ જોઈ લ્યો, પેલી બાજુ આ જો આ ફિલર આ નોકરી કરે યાર, આરે આગળ નોકરી કરે. અને આ બાજુ વિષ્ણુજી બેઠા જોઈ લ્યો. વિષ્ણુજી કહેતા છે કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ, પણ નોકરી ઉપર મેલી એમ નહીં.
વાય ચાલ મેલી અમને યાર.
બોલે હેડી.
હું બોલું યાર, તમે અચાનક ક્યાંથી તમે હચુબાના કંટાળો નહીં આવતો આટલો?
અચાનક હુમલો થયો ને.
તને તમે લગી રે નહીં, લગી રે નહીં,
કશું ના આવે, કંટાળો ના આવે,
એકલા બેઠા એટલે કહું, એકલા બેઠા એટલે કહું.
કે કંટાળો નહીં આવતો, લગી રે નહીં.
ના આવે નોકરી કરતા ના આવે.
તું જોજે ખાલી વાયરસ.
વાયરો હારો પણ
જોયા એ આયરા નોકરી કરી દીલા, દીલા નોકરી કરી કણ.
ઊંઘવાનું તો ફોન ચાર્જિંગ ફૂલ કરીને આવતું રહેવાનું.
એટલે આ જપી જાજો, જપી જાજો, જાગવાન રાખો ને કા વ્લોગ ચાલુ, મારે વધારે બોલવું નહીં, બરાબર? ચોખ્ખી વાત છે. આ બાજુ આવે નીલો એ હે
તમને મળવા અમે સ્પેશિયલ આટલે આયા, બોલો. આટલે હું સીએનજી ભરા તમારા રસ્તામાં આવતો હતો, પણ આને કીધું
ના મળવા નહીં આયા.
આઘા નતો આવતો,
કે આને અગાડ નતો અમારા રસ્તામાં આવતા, પણ અમે કીધું વિષ્ણુજી ગયા તો અમે આટલે આવી ગયા.
સ્પેશિયલ મળવા આયા, સ્પેશિયલ મળવા આયા.
ચાલુ કર્યા હતા પણ મારે વીડિયો ઉતારવાની ઈચ્છા નથી, પણ હું એક કટ લઈ રહેવા દો એટલે લાગે કે ભાઈ અમે મુએ હંગાત ગયો હતો, જેમ કે વાયના અંદર બ્લોગમાં
હંગાત હતો, હંગાત હતો.
હા, મળવા આયા એમના.
વિડીયો પડશે તો હું એકલો રહી જાય એટલે પછી
લાગણી આ બધાને આપણા
મને બપોરે કીધું તું, મને બપોરે
ને અમારા વિષ્ણુલાલ હું નોકરી
બરાબર બરાબર. વિષ્ણુજી કો બોલો
બોલો.
એ તો
લે તું ઉતારી લે જા.
લે આવું તમે યાર.
ના ના, વિષ્ણુજી મેં બપોરે એવું કીધું હતું કે તમે ખાઈને આવજો, આપણે હોજે શોરૂમે બેસો.
બોલો બોલો. હા હા,
પણ વિષ્ણુજી કે હું તો હોજે પંપે જવાનું, તો આપણે પંપે આવી ગયા.
આવી ગયા.
ભાઈ કશું એમણે નહીં આવ્યો, ગેસ ભરાવા તારે થઈ રહ્યો ને
અગાડ નતો
ના પણ હવે દિલા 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 ગેસ તો યાર વઘારે
આ લાગણી છે બધાની.
જો ગેસ ભરાવા આપણે હેડ્યા હતા પેલા બજાર, પણ હું લઈને આવ્યો છું ભાઈ.
આવતો હતો. હા કોણ?
મુકું ભાઈ આવતા હોય ને તો હું આવું.
ભાઈ, નોમ લીધું વિષ્ણુજી, નોમ લીધું ને હું આટલે આવ્યો હું, બીજું કોઈ
હા હા, ના એવું નતું, ના
વિષ્ણુજી નામ તો આપણે અડધા માઇલ લીધું કે વિષ્ણુ અહીંયા હાજર રહે.
પેલા લીધું તો આને મને
કીધું તું, ખબર કીધું તું.
હા તો તમે તો હળવા હેડ્યા હતા પેલા.
પછી મેં કીધું તો જ જવું હોય.
કોણ? એ તો હું લઈને હેડ્યો હતો.
થઈ ગયું ભાઈ.
કારણ કે બીજ હતી, આપણે માતાજીની સ્થાપના હતી, એટલે ઘણું બધું આજના વ્લોગમાં તમે બતાવ્યું હોય. મહારાજે મસ્ત હું હોય યાર, આ તો જોવો ખરા યાર, મારી નજર સામે આવે.
તમે એકલો આમાં કઈ બાકી.
તો
એ દિલા, એ દિલા,
તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતા.
એ કરણ હમણાં અચાનક હુઆ હતા. હેડ હેડ, વિષ્ણુજી રૂમ બતાવીએ.
હા, આવું આવું.
ઓફિસ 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 કહેવાય.
ભાઈ, મારી ઓફિસ છે. એ દીલા, બૂટ ચમ પહેરીને જોહો અંદર તમે?
અંદર નહીં એન્ટ્રી તમારે આજુ સાચો.
આ જોઈ લો. આ Safety માટે રાખવું પડે, જરૂરી છે.
Safety, safety.
અને આ ખુરશી પર છે ને હું જ શોભું. મારી એટલે.
હા, કરણની આ જગ્યા છે. કરણ હોય નોકરી આવે છે ને કરણને ટૂંક સમયમાં આપણે શોપિંગમાં લઈ જાઓ.
કારણ કે મને તો અને જો, આટલા સુધીના મીટર હું લખીને ગયો હું અને બીજા બધા વિષ્ણુ કાકાના હજુ બાકી જો.